નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 12 સરહદની સફર એના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1, અભી હાલ જ લઈ આવો. તો થોડી ક્ષણોમાં લઈ આવો, હમણાં જ લઈ આવો કે થોડી વાર પછી લઈ આવો? તો અભી હાલ જ લઈ આવો એનો અર્થ થશે કે હમણાં જ લઈ આવો. તો આપણે ત્યાં કોષ્ટકમાં સાચાની નિશાની કરીશું. આગળ જોઈશું. 2, જસવંતગઢની તો વાત જ અનોખી છે. તો વાત નિયમિત છે, વાત નિરાળી છે, વાત નિરખી શકાય તેવી છે. તો સાચો જવાબ છે વાત નિરાળી છે. ત્રીજું, વાતોના તડાકા બરાબર જામ્યા હતા. તો ખૂબ જ રસપૂર્વક વાતો થતી હતી, ખૂબ જ રસહીન વાતો થતી હતી કે ઉપરના બંને? તો વાતોના તડાકા બરાબર જામ્યા હતાનો મતલબ કે ખૂબ જ રસપૂર્વક વાતો થવી. 4, એ સાથે જ બધા એક કાન થઈ ગયા. એટલે ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા, એક જ કાનથી સાંભળવા લાગ્યા કે ધ્યાન વગર સાંભળવા લાગ્યા? તો ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. આગળ જોઈશું. તમે માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ. તો માહિતી સમજતા વાર લાગી, માહિતી સમજી ના શકાઈ કે માહિતી ઝડપથી સમજાઈ ગઈ? તો માહિતી ઝડપથી સમજાઈ ગઈ. તે ઉપર આપણે સાચાની નિશાની કરીશું. પ્રશ્ન 2, વાક્યો કોણ બોલે છે તે લખો. 1, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. તો આ વાક્ય સરવણજી બોલે છે. 2, એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. તો આ વાક્ય ડૉક્ટર નીરવ બોલે છે. 3, બીજા એક વીર જોગિંદર બાબા છે જેમને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. તો આ વાક્ય જયંતિભાઈ બોલે છે. 4, અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હૈ? તો આ વાક્ય હસમુખભાઈ બોલે છે. 5, એક જ શરતે, તમારે પણ કંઈક સંભળાવવું પડશે. તો આ વાક્ય ભરતભાઈ બોલે છે. પ્રશ્ન 3, આપેલી વિગતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા ટિકિટ આપેલી છે, ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની વડોદરા ડેપોની બસ છે, તેની ટિકિટ છે. નંબર છે 402300, તારીખ 10/1/2024, સમય છે 7:40:43. બસનો પ્રકાર છે લોકલ. બસ વડોદરા મકરપુરાથી સુરત જાય છે. કુલ અંતર છે 150 કિલોમીટર અને ફૂલ સીટ લીધી છે. 1 ગુણ્યા 85 બરાબર 85 રૂપિયા થાય છે. નોંધ આપેલી છે કે આ ટિકિટનો ઉપયોગ બીજી વખત કરી શકશો નહીં.
તો આ ટિકિટને આધારે અહીં પ્રશ્નો છે જેના જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન કે તમારે અમદાવાદ જવું છે તો તમે આ બસમાં મુસાફરી કરી શકશો કેમ? તો ના, આ બસ અમદાવાદ જશે નહીં, આ બસ વડોદરાથી સીધી સીધી સુરત જશે. પ્રશ્ન 2, સુરત જવા માટે તમારી પાસે 50 રૂપિયા છે તો તમે મુસાફરી કરી શકશો કેમ? તો ના, કેમ કે આખી ટિકિટના 85 રૂપિયા છે. પ્રશ્ન 3, તમારો મિત્ર 6 ટિકિટ લે છે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રને 6 ગુણ્યા 85 બરાબર 510 રૂપિયા ચૂકવવા પડે. પ્રશ્ન 4, આપેલ વિગતને આધારે ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ લખો. તો ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ આખી કે પૂરી થાય. પ્રશ્ન 5, આ ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થશે કેમ? તો ના, કેમ કે ટિકિટ પર 10/1/2024 તારીખ લખેલ છે. આગળ જોઈશું. પ્રશ્ન 4, જુદી જુદી બોલીમાં વપરાતા શબ્દોને માન્ય ભાષામાં લખી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે 15, તો માન્ય 15 એ અશિષ્ટ ભાષામાં, શિષ્ટ ભાષામાં લખ્યું છે 15, બરાબર. વાક્ય છે કે વિહાન 15 દિવસ પછી અમદાવાદ જશે. એવી રીતે શબ્દ છે પોયરો, તો પોયરોનો અર્થ થશે છોકરો. વાક્ય બનાવીએ કે રાજેશભાઈનો છોકરો ડૉક્ટર છે. આગળ જોઈશું. બીજો શબ્દ છે ઓથ. ઓથ એટલે આડસ. વાક્ય બનાવીએ, બધા પ્રાણીઓ ઝાડની આડસ લઈને બેઠા. 3, ગઈલો, તો ગઈલો એટલે કે ગયેલો. વાક્ય બનાવીએ કે કૃતિક ગઈકાલે મુંબઈ ગયેલો. ચોથું વાક્ય અગાડી. અગાડી એટલે આગળ. વાક્ય બનાવીએ, અમારી ટ્રેન આગળ ચાલી. પાંચમો શબ્દ હેડો એટલે ચાલો. વાક્ય બનાવીએ કે તમે સૌથી આગળ ચાલો. પ્રશ્ન 5 જોઈશું. ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખી યોગ્ય ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો એક નાનકડું ગામ હતું. તેમાં રહેતા કંચનભાઈએ તોફાન કરતા નાના બાળકોને ટાઢા કરી દીધા. તેથી બાળકોએ મનોમન ગાંઠ બાંધી કે કંચનભાઈને પરેશાન કરવા છે. પરંતુ બાળકોને કંચનભાઈના એક સમજદાર મિત્ર મળ્યા. તેમના ઘરે પૈસાની સોળો રેલાતી હતી. તેથી તેમણે પણ કંચનભાઈને સમજાવ્યા કે દરેક વ્યક્તિ માટે નાના બાળકો દિલનો ટુકડો હોવા જોઈએ. તેથી બાળકોને ગોડલા ખેલવવા દેવા જોઈએ. આખરે કંચનભાઈ અને બાળકોનું મન હળવું ફૂલ થઈ ગયું. તો જુઓ, તો અહીં ઉદાહરણ એક આપેલું છે કે ટાઢા કરી દીધા એટલે કે શાંત કરી દીધા. તો એવી રીતે આપણે બીજા રૂઢિપ્રયોગો લખીશું કે ગાંઠ બાંધી તો મનમાં નક્કી કરવું. બીજો રૂઢિપ્રયોગ પૈસાની સોળો રેલાવી એટલે પુષ્કળ ધન કે સંપત્તિ હોવી. 3, દિલનો ટુકડો હોવો એટલે ખૂબ જ પ્રિય હોવું. 4, ગોડલા ખેલવા દેવા એટલે મનમરજી કરવા દેવો. 5, હળવા ફૂલ થવું એટલે મન શાંતિપૂર્ણ થવું. હવે આપણે આ ફકરો ફરીથી અહીં લખવાનો છે સુધારીને. તો એક નાનકડું ગામ હતું. તેમાં રહેતા કંચનભાઈએ તોફાન કરતા નાના બાળકોને શાંત કરી દીધા. તેથી બાળકોએ મનમાં નક્કી કર્યું કે કંચનભાઈને પરેશાન કરવા છે.
પરંતુ બાળકોને કંચનભાઈના એક સમજદાર મિત્ર મળ્યા. તેમના ઘરે ખૂબ જ સંપત્તિ હતી. તેથી તેમણે પણ કંચનભાઈને સમજાવ્યા કે દરેક વ્યક્તિ માટે નાના બાળકો ખૂબ પ્યારા હોય છે, તેથી બાળકોને આનંદ કરવા દેવો જોઈએ. આગળ જોઈશું. પ્રશ્ન 6, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, શક્તિપીઠ એટલે શું? ગુજરાતમાં આવેલા શક્તિપીઠોના નામ લખો. તો શક્તિપીઠ હિન્દુ ધર્મમાં એવા પવિત્ર સ્થાનો છે જ્યાં દેવી પાર્વતીના શરીરના અવયવો અથવા આભૂષણો પડ્યા હોવાની માન્યતા છે. શક્તિપીઠો હિન્દુઓ માટે આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ગુજરાતમાં અંબાજી, બહુચરાજી, પાવાગઢ, ચોટીલા શક્તિપીઠો આવેલા છે. પ્રશ્ન 2, પદચિહ્ન એટલે શું? તમે કઈ કઈ જગ્યાએ પદચિહ્નો જોયા છે તે લખો. તો પદચિહ્ન એટલે વ્યક્તિના પગના નિશાન કે કોઈ દેવી દેવતાના કે પવિત્ર વ્યક્તિના હોય છે. ગુજરાતના ઘણા મંદિરમાં આવા પદચિહ્નો જોવા મળે છે. મેં સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનના પદચિહ્ન જોયા છે. પ્રશ્ન 3, તવાંગ શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. તો તવાંગ શહેર આશરે 11,000 જેટલી વસ્તી ધરાવતું તવાંગ જિલ્લાનું મુખ્ય મથક છે. તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોય છે. તવાંગ શહેર તેની પ્રાકૃતિક સુંદરતા, બૌદ્ધ મઠો અને સાંસ્કૃતિક વિરાસત માટે જાણીતું છે. આગળ જોઈશું.
7, તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખી કોઈપણ બે સ્થળ વિશે લખો. તો અમારા જિલ્લામાં જોવાલાયક સ્થળ તો પ્રથમ વડનગરનું કીર્તિ તોરણ. તો આ શહેર તેના તોરણ માટે પ્રખ્યાત છે, જે 12મી સદીના સ્તંભોની જોડી છે, જે લાલ અને પીળા રંગની રેતીના પથ્થરોથી બનેલા કમાનને ટેકો આપે છે. તે લગભગ 40 ફૂટ ઊંચા છે અને શહેરની ઉત્તરે આવેલા છે. તે અર્જુનબારીથી નીચે જતા રસ્તા પર શર્મિષ્ઠા તળાવના કિનારે ભવ્ય રીતે ઊભા છે. તે પ્રવેશદ્વારના થોડા બચેલા ઉદાહરણોમાંના એક છે. એ સમયે સોલંકી સમયગાળામાં ગુજરાતના સ્થાપત્યનું એક વિશિષ્ટ લક્ષણ હતું. કોતરણી શૈલી સિદ્ધપુર ખાતેના રુદ્ર મહાલય જેવી જ છે. બીજું સ્થળ છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલ સૂર્ય મંદિર સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયેલું હતું. આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલ પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું હતું કે સૂર્યનું પ્રથમ કિરણ મંદિરના છેક અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્ય પ્રતિમાના મુકટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું. પરિણામે સમગ્ર વાતાવરણમાં જાણે કે દિવ્યતા પ્રગટતી હતી. આ મંદિરમાં સૂર્યની બહાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. મંદિરની બહારના જળકુંડની ચારે બાજુ નાના નાના કુલ 108 જેટલા મંદિરો આવેલા છે, જે ઊભા અને સોરી જે ઉષા અને સંધ્યાકાળે પ્રગટતી દીપમાળાને લીધે એક નયનરમ્ય દ્રશ્ય ઊભું કરે છે. આગળ જોઈશું પ્રશ્ન 8.
તમારા શિક્ષકની મદદથી કહેવતોની સાચી જોડ લખો. તો ઉદાહરણ છે કે સોબત એવી અસર, તો જૈસા સંગ વૈસા રંગ. તો છે કે a man is known by the company he keeps. તો એવી રીતે આપણે જે આ કહેવતો છે કે જેવા સાથે તેવા, વાવે તેવું લણે, જેવો દેશ તેવો વેશ, ધીરજના ફળ મીઠા, પારકી આસ સદા નિરાશ. હિન્દી કહેવત જૈસા વેશ વૈસા ભેસ, સબ્ર કા ફલ મીઠા, આસ પરાઈ કભી બનાઈ, જૈસે કે સાથ તૈસા, બોયા પેડ બબૂલ કા આમ કહાં સે ખાય. ઇંગ્લિશ કહેવત છે patience pays, tit for tat, self help is the best help, as you sow so you reap, do in Rome as the Roman do. તો આપણે આ કહેવતોની સાચી જોડે આપેલ જગ્યામાં લખીએ. તો પ્રથમ છે કે જેવા સાથે તેવા, તો કે જૈસે કે સાથ તૈસા, ટીટ ફોર ટેટ. બીજી કહેવત વાવે તેવું લણે, તો બોયા પેડ બબૂલ કા આમ કહાં સે ખાય, તો as you sow so you reap. પછી ત્રીજી કહેવત જેવો દેશ તેવો વેશ, તો જૈસા દેશ વૈસા ભેસ, do in Rome as the Roman do. ચોથી કહેવત ધીરજના ફળ મીઠા, તો સબ્ર કા ફલ મીઠા, પેશન્ટ પેઝ. પછી છેલ્લી કહેવત કે પારકી આસ સદા નિરાશા, તો આસ પરાઈ કભી બનાઈ, self help is the best help. બરાબર, આગળ જોઈશું. પ્રશ્ન 9. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવીને લખો. તો શબ્દો છે આઝાદ, નૈસર્ગિક, સંસ્કૃતિ, નેશનલ, ઈશ્વર, અનુષ્કા. તો શબ્દકોશના ક્રમમાં ગોઠવતા પ્રથમ શબ્દ આવશે અનુષ્કા, બીજો આવશે આઝાદ, ત્રીજો શબ્દ આવશે ઈશ્વર, ચોથો શબ્દ આવશે નેશનલ, પાંચમો શબ્દ આવશે નૈસર્ગિક અને છઠ્ઠો શબ્દ આવશે સંસ્કૃતિ. આગળ જોઈશું. પ્રશ્ન 10. નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ લખો. તો ગુજરાતના મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલ સૂર્ય મંદિર સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયેલું હતું. આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલ પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું હતું કે સૂર્યનું પ્રથમ કિરણ મંદિરની છેક અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્ય પ્રતિમાના મુકટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું. પરિણામે સમગ્ર વાતાવરણમાં જાણે કે દિવ્યતા પ્રગટતી હતી. આ મંદિરમાં સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. મંદિરની બહારના જળકુંડની ચારે બાજુ નાના નાના કુલ 108 જેટલા મંદિરો આવેલા છે, જે ઉષા અને સંધ્યાકાળે પ્રગટ થતી દીપમાળાને લીધે એક નયનરમ્ય દ્રશ્ય ઊભું કરે છે. તો મારે આ પ્રથમ પ્રયત્ને લાગેલો સમય છે 1 મિનિટ, બીજી વખતે વાંચતી વખતે લાગેલો સમય 55 સેકન્ડ અને ત્રીજી વખતે લાગેલો સમય છે 50 સેકન્ડ. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.